વિડીયો જોયો તો રૂબરૂ ગયા હતા ખંભાળિયા અમે. હા, એથી સારી છે.
આની અંદર વાવેતર શેનું હતું?
હવે તો સોયાબીન.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બિલખા ગામની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમણે અહીંયા ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે ભાઈ પાસે જાણીશું. સૌ પ્રથમ તમારું નામ આપજો ને.
અમીનભાઈ લરકભાઈ કચરા.
બરોબર છે. અને તમારું ગામ?
બિલખા.
તાલુકો, જિલ્લો?
જુનાગઢ.
બરોબર છે. અને આ તુવેર કઈ છે?
આ ફૂલે પુષ્પા છે.
બરોબર છે. અને કેટલા વીઘાનું વાવેતર છે?
મારે 10 વીઘાનું.
બરોબર છે. અને આ તમારા ભાઈને?
એને 5 વીઘાનું.
5 વીઘાનું, એટલે બે ભાઈઓ તમે વાવેતર કર્યું, બરોબર ને? ટોટલ તમારે અહીં 15 વીઘાનું વાવેતર છે.
હા.
તો તમારી દ્રષ્ટિએ આ તુવેર કેવી છે અત્યારે?
તુવેર અત્યારે સારી હો.
કારણ કે ખેડૂત મિત્રો, આપણે જો સારી એવું નથી, તમે સામી નજરે જોઈ શકો છો. અને આપણે કોઈ એક છોડવું હોય એવું બતાવવું એ રીતે પણ નથી. તમને હું લાગત છોડવા બતાવું. અને બીજું કે તમને આ તુવેર વાવવી એની માહિતી ક્યાંથી મળી હતી?
અરે આપણે આ જોયું હતું આમાં ફોનમાં.
ફોનમાં વિડીયો જોયો?
વિડીયો જોયો તો રૂબરૂ ગયા હતા ખંભાળિયા અમે.
બરોબર છે. અને ત્યાર પછી તમે મને વિડીયો જોયો હતો, પછી રૂબરૂ ગયા હોય, તમે જે વાત સાંભળી કે ફૂલે પુષ્પા તુવેર આવી થાય આવી થાય, બરોબર છે, એ પ્રમાણે અત્યારે છે કે નથી?
હા, એથી સારી છે.
હા, તમે વિડીયો જોયો તો એની
વિડીયા કરતા સારી. હા.
તો ખેડૂત મિત્રો, ખેડૂતનું કહેવાનું એવું થાય છે કે ભાઈ અમે વિડીયો જોઈને તુવેર તો લાવ્યા હતા, પણ આપણે જે વિડીયો જોયો એની કરતાં અત્યારે પરફોર્મન્સ સારું છે. અને તમે પણ રૂબરૂ જ જોઈ શકો. આપણે કોઈ એક છોડવું આપણે બતાવતા નથી, જે બતાવવું છે આપણે લાગત બતાવવું છે. અને હવે આખો ઘેરો તમને ઉપરથી બતાવું, જેથી કરી તમને પણ એક અંદાજ કાઢી શકો. તો ફાઇનલી આપણે બિલખાની અંદર હતા, તો કીધું આપણે ભાઈનો પણ સંપર્ક કરીએ.
એક વખત ખાતર વાવ્યું છે ને એક વખત દવા છાંટી.
અને આમાં તમારો ટોટલ પિયત કેટલા આપ્યા આપણે?
પિયત આ એક આપ્યું અને આ બીજું ચાલુ છે.
હા, બરોબર. અને બીજું મારે એ કહેવાનું એ હતું, આની અંદર વાવેતર શેનું હતું?
હવે તો સોયાબીન.
સોયાબીન. તો લોકો કેમ કહે છે કે ભાઈ સોયાબીનની અંદર ઝાડવું ન થાય, તો તમે એની અંદર માવજત શું કરી?
માવજતમાં તો અમે કાંઈ બહુ નથી કરી હો ભાઈ.
હા,
અમે કાંઈ કરી જ નથી, હવે હમણાં કર્યું ઈ જ.
બરોબર છે. નહીંતર હું છે, ઘણા ખેડૂતો એમ કહેતા ભાઈ સોયાબીનમાં પાળામાં ખાતર નથી નાખ્યું?
પારામાં ખાતર નથી નાખ્યું. નહીં, કોઈ જાતનું નહીં.
બરોબર છે. હા,
હમણાં નાખ્યું એ જ ખાતર.
બરોબર. અને આની અંદર તમે સોયાબીનની ઓળ કેટલી કરી પેલા?
એક જ.
એક જ કરી હતી ને?
હા.
એટલે ખેડૂત મિત્ર, ખાસ એ તમને કહું કે ભાઈએ આમાં 28ની દાળીએ એક ઓળ સોયાબીન અને એક તુવેરની એ રીતે આમાં વાવેતર કરેલું હતું.
56ની જાતની.
56ની જાળીએ અત્યારે તુવેરનું આ વાવેતર છે. અને તુવેરનું ફ્લાવરિંગ પણ અત્યારે બહુ સારું છે. અને તમે શું બીજા ખેડૂતને ભલામણ કરી શકો, આને તુવેરનું વાવેતર કરવું જોઈએ કે ન કરવું જોઈએ?
હોવાય હો, બિયારણ સારું છે.
તો ખેડૂત મિત્રો, અમીનભાઈનું કહેવું છે કે આ બિયારણ પણ તમે એક વાવેતર પણ કરી શકો અને સારું ઉત્પાદન પણ લઈ શકો. તો બસ આજે આટલું. નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.